જય માતાજી, જય વીર વછરાજ. આજે આપણે ડુંડાસ ગામને આંગણે એટલે આપણે પૂંજારી બાપુને હારે જ બેઠા છીએ અને આ આપણા અમારા દાદાના મંદિરના પૂંજારી, મેન પૂંજારી અત્યારે, અને એ આપણને દાદાનો ઇતિહાસ કહે. તો પહેલા તો આપણે સૌથી પહેલા પૂંજારી દાદાનું નામ પૂછી લઈએ. પૂંજારી બાપુ, તમારું નામ શું છે?
મારું નામ બાબુરામ બાપુ.
બાબુરામ બાપુ.
હા, બાબુરામ બાપુ.
બાબુરામ બાપુ આપણે દાદાનો ઇતિહાસ કે ભાઈ દાદાનો ઇતિહાસ ને ભાઈ આપણે અર્જુન દાદાનો બેનો અવલમાનો આપણને ઇતિહાસ વિશે વાત કરશે અને જણાવશે. અને આ ભાગ મારી યુટ્યુબ ચેનલની અંદર, મારી ચેનલ તો ભાઈ તમારા બધા સાથને સહકારથી મોનિટર થઈ ગઈ છે, તો હજારો લાખો માણસો જોવે. તો હવે આપણે બાબુરામ બાપુ પાસે આપણે દાદાનો ઇતિહાસ બાબુ જો સંભળાવે છે આપણને.
રામ ભજીલેની પ્રાણિયા આન પછી ભજાશે નહીં.
અરે
કાયા એ થાશે બાપા દાંગરી
ડાંગરી, હા,
અન બેઠું નહીં આઈ રેવાય. આવા વીર વછરાજ
ઓ જય હો,
અને સોલંકીના વસની અંદર આવા સુરવીર થઈ ગયા છે કે જેના માથા પડ્યા અને ધડ લડ્યા.
જય હો દાદા,
સુરાને અનસુરાને કોણ શીખવાય? અનરણ છેડાની આવી રીત
જય હો.
એ સુરાને બાપા કોણ સુખવે? આ તો રણ રે છેડાની જડી દંડો ભગત દંડે અન પાછું તાંબા તાર. કોણ ભક્ત કહેવાના? ગોરા ભક્ત ભક્ત કહેવાના. પુત્ર પગમાં કસડાઈ ગયો, ઠેઠ સગા થયા. હા હા હા, સાધુને જમાડ્યો. હા, મસ્તક વાટી અને આનું નામ સુરા કહેવાય હો ભાઈ.
હા
એને જગતની અંદર નામ અમર થઈ ગયા. રાજા કરણ
હા હા,
સોનાની રેખો દાંતમાંથી કાઢીને આપી. આ કરણ રાજા એ આપણે સુરતની તાપીમાં જો કોઈ દુખી માણસ નહીં, કરણ રાજા કહેવાય.
જય હો,
હા હા, તો આવા સુરવીરો નામ બાપા રહ્યા. જનમ દે સંતને આપે એને એ જ કહેવાય, એ જ નામ દે સંતને આપે જનેતા એ જ કહે. આવા સુરવીર થઈ ગયા. એમ એક દીવના રાજાને ઘેરે કાંઈ સંતાન નહીં.
હા
48 વર્ષની ઉંમર થઈ. 48 વર્ષની ઉંમર થઈ. એ આખું રાજ, આહા, આખું રાજ આ તો ઓલું થાય. અને ત્યાં આ વીર વછરાજ નો જન્મ થયો.
બાપો બાપો.
હા હા, જન્મ થતા પોતે પરસો બતાવ્યો.
હા,
જેમ રામદેવ પીરે મીઠાની સાકર બનાવી હતી એમ આણે એની માતાને ધાવ્યા નહીં અને વાછરીને રિયા, એટલે આનું નામ વાસોજી પાડ્યું. પણ આપણે એમ કહે છે વાસડો, પણ વાસડાને આને કઈ લેવા દેવા નહીં. વાછરીને રિયા, આ પરસો પૂર્યો.
એટલે પવન ખાન ગયા
પવન ખાઈને, ખાલી પવન ખાઈને ગયા. 11. હા, આયા કઠણ ખોટ છે બાપા, કાળની મરણ મોટે રૂમા,
જય હો બાપુ.
જે તે હરિનો રસ. એ ભાઈ, એક દિવસ લાલજીભાઈ આયા, ભુવા લાલજીભાઈ ભુવા અમારે કુંભરના રહીશ છે.
લાલજીભાઈ ભુવા.
અને એમને આવ્યા, એમણે વિચાર કર્યો કે બાપુ અમારે ઇતિહાસ જાણવો છે. તો અમે તો ઇતિહાસ ભાઈ ઘણે ઠેકાણે કરીએ છીએ, મુંબઈ, અમદાવાદ, ભાવનગર. અને આજે
એ દાદા એટલો વાંચો દાદા,
વછરાજ મારો પારણીએ પોજો રે, ઓ વછરાજ મારો,
ઢૂંઢા ઢૂંઢા. આ પ્રોગ્રામમાં છે.
ઓ વછરાજ મારો પારણીએ પોજો રે.
વછરાજ
એ વછરાજ મારો કાલે મોટો થાય.
વછરાજ મારો કાલે મોટો
વછરાજ મારો ગાયું રે ચારવા જાશે.
વછરાજ મારો ગાયું રે ચારવા
આ પોતાની 12 વર્ષની ઉંમર થઈ ત્યાં લગી ગાયનું દૂધ પી અને પોતે મોટા થયા. અને ગાય પોતાને બહુ વાલી હો ભાઈ. જેમ કૃષ્ણ ભગવાનને ગાયું વાલી હતી. ગાયમાં 33 કરોડ દેવતા છે બાપા.
ભાઈ ભાઈ,
જેને આંગણે ગાય હોવી જ પડે બાપા.
હા,
એમાં અમારે સોલંકીને લાડુમર ભાઈમાં અને જ્યાં વાસડા દાદા પૂંજાતા એ અત્યારે હાલમાં એક એક ગાય તો રાખે છે. એક એક ગાય રાખે, એક એક ગાય રાખે છે. રાધા રામ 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 રાધા રામ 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 રાધા રામ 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 રાધા રામ રામ રામ. બોલો.
રામ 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 રાજા રામ રામ રાજા રામ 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 રાજા રામ રામ રામ.
જેને આંગણીએ ગાયનો ખીલો નથી,
એના આંગણે ગાયનો ખીલો નથી,
જેને આંગણીએ ગાયનો ખીલો નથી,
જેના આંગણીએ ગાયનો ખીલો નથી.
આવા વીર વછરાજ. અને 16 વર્ષની ઉંમર થઈ અને દિલથી જાન દોડી છે અને જીંદકાના ટીંબે આવ્યા.
જય હો.
અને જીંદકા અહીંથી આપણે થોડું હાવ નજીક જ છે.
બરોબર.
અને કંસભુજમાંથી સારણની દીકરી અને 100 ગાયું લઈ અને એને લગ્ન નહોતા કરવા અને ગાયોની સેવા કરવી હતી, એટલા માટે કંસ માંથી આ જીંદકાના ટીંબે રહે છે.
હા હા, જય હો,
અને હા, પોતે જીંદકાને ટીંબે રહે છે. અને વછરાજ સોલંકીની દાન આવી.
જય હો.
આવા સુરવીરની દાન હો ભાઈ.
હા,
અન બેને જોયું સાખી દાનને સાસ પાય. હા ભાઈ, અહીં સાહુ પીને જવાની છે બાપા. વછરાજ સોલંકી કહે છે, બેન તમારું નામ શું? કે મારું નામ તો દેવલ બેન. કે બેન તમે મારા જીમના મારા બેન છો, માટે તમારે વસન જોઈ તેમ માગો. અરે ભાઈ, અરે મારે વસન શું કરવું? મારે ભણવું નથી અને પૈસા ટકાની કોઈ ઈચ્છા નથી, અને મારે વસન શું કરવું? નહીં બેન, અમારા રાજપૂતની એવી રીત છે ને કે પ્રાણ જાય પણ અમારું વસન ખાલી. એ રઘુકુલ રીતિ સદા આ
પ્રાણ જાય પણ વસન
બેન, આ સુરવીર અમે રાજપૂત છે, સોલંકી અમારી અટક છે.
હા.
અમારું વસન એ મોઢામાંથી બહાર નીકળી ગયું, એ શબ્દ પાછો અંદર બેસે જ.